અલી પણ આ લઈ આલી એમાં શું છે?
એની કરતા બેગમાં
આ ગાડીમાં આ ગાડીમાં શું છે તે?
એની કરતા એટલા પૈસા બેગમાં મેકે તો તને કામ લાગે.
આની લીધે આની લીધે બધું થાય છે.
એક્સેસ થશે કે મમ્મી બીજી જરૂર શું છે?
હા, બીજી હું છે, બેગમાં મેકે તો તને કામ લાગી જાય પૈસા તને.
તો આ ગાડી સારી છે.
નહીં હારી, અમે નહીં બેહીએ.
ના, પૈસા બગાડવાના નહીં. આ કેટલી મોંઘી ગાડી છે આ તે.
નહીં, ખબર નહીં, મારું મારું ડ્રીમ છે.
ના ના રે બા, એટલા પૈસા બેગમાં મેકે તો તને આગળ વધે તો કામ લાગે.
આપણે એટલી ઇન્કમ નહીં ને, આપણી એટલી ઇન્કમ નહીં ને, એટલું બી વિચારવાનું કે આપણી પાસે ઇન્કમ હોય એટલું જ પૂરવાનું.
તું સપોર્ટ કર નહીં. હેલો ગાઈસ, વસાવા ફેમિલીમાં તમારું સ્વાગત છે. તો હું આજે મારી મમ્મી પાસે એક વસ્તુ માંગવાનો છું. ખબર નહીં આપે કે નહીં આપે, એ વાત તો ચલો મમ્મી આવશે પછી જ કરીશું. તો હમણાં તો મેં ઘરે છું. તો આ તમને ખબર હશે કાલના જ કપડાં છે, કારણ કે મેં એક ફ્રેન્ડ હાથે સવારનો ગયો હતો એક કામ માટે, તો હજુ હમણાં આવ્યો. મારો વ્લોગ નહીં બન્યો કારણ કે અર્જન્ટ કામ હતું ને તો આ વ્લોગ બને એવું ના હતું એટલા માટે. તો હમણાં મેં મારા ઘરે આવી ગયો છું, તો હવે આપણું વ્લોગ ચાલુ કરીએ. તો જુઓ, મારી પત્ની હમણાં શું કરી રહેલી છે, શું કરે છે?
મેથી સમારું.
આ શું કરવા? મીઠી
ઢેબરા ખાવું છે મારી સાસુને આજ, એ મુઠિયા ખાવું છે પાછું.
ઢેબરા કે મુઠિયા?
મુઠિયા ખાવું છે.
તો આ મીઠીની છે કે પછી?
મેથીની જ છે.
ઓ મા ગાઈસ, એક વાત કે મારા ઘરે મીઠીના મીઠીની મીઠી વસ્તુ છે ને, આ મીઠી છે ને, તે વસ્તુથી બધું બહુ વસ્તુ બને મારા ઘરમાં, કારણ કે મારી મમ્મીને બહુ ગમે એ વસ્તુ એટલા માટે.
હમણાં છે ને શિયાળામાં મેથી બહુ જ ખવાય.
તો આજે મજા આવશે ને ખાવાની.
મેથી શિયાળામાં બહુ જ, ગાઈસ, શિયાળામાં મેથી બહુ સસ્તી મળે અને મેથી ખાવાનું મારી સાસુને બહુ જ ગમે, એટલા માટે મેથી બહુ જ ગમે, એટલા માટે મેથી લાવવી પડે અમારે.
એવું
હા ગાઈસ, માર્કેટમાંથી લાવી છું તાજી તાજી મેથી.
તાજી તાજી.
હમ
તો ગાઈસ, હમણાં જ મમ્મી ને મારી વાઈફ ગયા હતા માર્કેટ, ત્યાંથી જ હમણાં જ લાવ્યા છે. તો મજા આવશે આજે, તો મસ્ત બનાવજે ને.
સારું.
એક વાત કેમ, મમ્મી પાસે આજે મેં એક વસ્તુ માંગવાનો છું, તો તું મારો સપોર્ટ કરશે?
હા બોલો, શું માંગશે એ તો કે
એક વસ્તુ માંગવો છે તો તું મને ખાલી સપોર્ટ કરશે?
પેલા કે કેવું કેવું વસ્તુ માંગશે પછી સપોર્ટ કરીશ, એમને એમ સપોર્ટ ન થાય.
હા ચાલ, મેં તને ફોટો બતાવું પછી. હા ને, મેં ફોટો બતાવી દઉં તને.
હમ હમ
તો ગાઈસ, મારી વાઈફને મેં ફોટો બતાવી દઉં મેં શું માંગવાનો છું. જો આ ગાડી છે, જો લેની પકડની બરાબર જો ની.
અરે
આ ગાડી છે, કેટલી કેટલી મસ્ત લાગે જો.
મને તે નહીં ગમે.
કેમ? અલે આટલી મસ્ત ગાડી છે યાર.
મમ્મી બે હા.
તું મારા મમ્મીને મનાવ નહીં આવે તો પછી મેં બધું જોઈ લા.
ના, મેં નહીં મેં નહીં માનું તો મમ્મી ક્યાંથી માનવાની?
કેમ?
મને ગમતી જ નહીં આવી ગાડી.
યાર પ્લીઝ મમ્મીને કે નહીં યાર, પ્લીઝ પ્લીઝ. તને ચાલ, મેં તને ફર મેં તને ફરવા લઈ જાય, ચાલ બસ, મેં તને ફરવા લઈ જા.
મમ્મીને બી ના કે હા. ના એ બા, મને નહીં ફાવતું.
પણ ગમે તે.
ના.
પ્લીઝ.
નો.
પ્લીઝ મારી લીધે એટલે ખાલી તું મનાવ નહીં મમ્મી, ખાલી મમ્મીને મનાવ લેજે. મમ્મી મને બોલે એટલે કેમ?
જો મમ્મી માની જશે તો વિચાર, હા મારી તો ના જ છે.
પણ શું થાય છે પણ અલી આ કેટલી સારી ગાડી છે.
મને એ ગાડી નહીં ગમતી.
તો કઈ ગાડી ગમે તને?
મને નહીં ગાડી ગમતી, મને મારી એક્સેસ જ પ્યારી છે.
યાર હવે મને યાર સમજ નહીં યાર, પ્લીઝ પ્લીઝ, મેં તને મેં તને ફરવા લઈ જાય, ચાલ મેં તને ફરવા લઈ.
ના. ના. કેટલી મોંઘી છે તને ખબર પડે? આટલો મોટો કર્યો તે ઓછું છે તો આટલી મોંઘી ગાડી
યાર મને યાર મારું બહુ ટાઈમથી છે એ ડ્રીમ, સમજ નહીં યાર.
તે ડ્રીમ તારું છે તો તારે પૂરું કરવાનું તો મમ્મી પૂરું કરે? હા.
તું ખાલી મમ્મીને જોઈ લે મેં મનાવવા માટે.
ના, મેં કઈ જાણું નહીં, તું જાને, મમ્મી જાને, મારી તો ના જ છે.
પણ તારી ના છે પછી મમ્મી મમ્મીને પછી મેં કહીને મનાવવા, તું સપોર્ટ આલે તો જ મમ્મી મનાવા હે નહીં.
ના, મેં સપોર્ટ જ નહીં આપું આવી વસ્તુમાં.
પ્લીઝ પ્લીઝ હાલ યાર, please please please
No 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 no. આટલો મોટો કર્યો એ બહુ મોટી વાત છે મારા માટે તે.
યાર પ્લીઝ મનાવવાની મમ્મી, પ્લીઝ, તું મારી પત્ની નહીં.
પત્ની છું એના માટે બધું થાય.
નહીં પણ મેં મેં છું નહીં, તું ખાલી સમજા નહીં યાર, મારે મારે લેવું છે એટલે પ્લીઝ.
તારે જાતે લેવું હોય તો લે ને, પણ મેં તો મમ્મીને કહેવાની નહીં.
એટલે પણ શું થાય છે તને ઓકે, મેં છું નહીં યાર, મેં તો બધું ખોલ્લા. હા
ના ના, સોનો ભાઈ આવ્યો ખબર.
પ્લીઝ યાર, પ્લીઝ પ્લીઝ મનાવ મને, તું ખાલી સાદા જઈને મનાવ.
નો. ના ના ના.
ગાઈસ, આ મારી મારી પત્ની બી મને ના પાડે છે સપોર્ટ કરવા માટે, પણ મેં મનાવવા.
તેલ.
આ શું બનાવ્યું તમે?
મુઠિયા.
મુઠિયા?
હા, મુઠિયા બનાવતી.
અરે તારી ઓગણી બી શીખવી દીધા.
ગમે એ કરવું જ પડે એમ તો.
એવું?
બનાવીને તો ખવડાવે પછી.
ઓહ જો ગાઈસ, હજુ તે બનવા બનવા માટે તૈયાર થાય છે જો આ રેસીપી, તો પછી મેં ચાખીશ આને. મમ્મી આ બરાબર તારી વહુને શીખવી દેજે.
શીખ્યા જ નહીં.
મમ્મી મેં તને આજે એક વાત કહેવાનું હતું, મને હા કે નાનો જવાબ આલજે.
ના મમ્મી ના.
કેમ તું શું કર તું
ના મમ્મી ના, મેં મેં સપોર્ટ સિસ્ટમ છે મમ્મી તારી.
તે કેમ ના?
ના,
ના મેં મનાવવા ને મારી મમ્મીને, પણ મેં મનાવવા ને મારી મમ્મીને, પણ તારું શું જાહેર રવા દે નહીં.
મારી ઇજાજત નથી. હે, પછી કેમ પર્સનલી?
ના મમ્મી મને અપાવજે બરાબર એ વસ્તુ.
હા.
હું અપાવવાનું છે?
એટલે મેં તને પછી ફોટો બતાવું,
હા,
ના મમ્મી, મેં પહેલી જ નાખી દેમ એટલે સમજી જવાનું તમારે. હમ
તારી વાત થાય છે. તું મને કહે કે ફરવાનું કે તું ખાલી હવે
તેમ બી કઈ લઈ જાય છે હવે.
લઈ જતો નહીં હોય તો કામ પર કોણ જાય પછી? તું જવાની. આપણી વાઈફ આપણને કંઈ બતાવે છે.
ગાઈસ, આ રીતના મુઠિયા બાફવા મૂકી દેવાનું. પહેલા પાણી ગરમ થવા મૂકી દેવાનું, સમજ પડી?
હું પાછી રિપીટ કર.
આપણે પહેલા તપેલામાં પાણી ગરમ થવા મૂકી દેવાનું, પછી અંદર એક વાડકી મૂકવાની, પછી હા પછી અંદર ચાયને મૂકી દેવાની.
હમ આવી રીતે.
આપણી પાસે એલું છે નથી, એટલા માટે આપણે દેશી જુગાડ કરીએ છીએ, સમજ પડી?
હમ બરાબર. હા હા જો મમ્મી બી ચાલુ છે એનું કામ. આજે મમ્મીને આપણે થોડી પટાવવાની છે. તો ગાઈસ, આજે આપણે સક્સેસ થવાનું છે. આપણે એ વસ્તુ જે મેં વ્લોગમાં બતાવું છે એ વસ્તુ મમ્મી મમ્મી પાસે માંગા તો મને મળે છે કે નહીં મળે. તું કેમ ના પાયા કરે છે?
એ વસ્તુ અવેલેબલ નથી
અવેલેબલ નથી. ગાઈસ, મારી પર ભરોસો રાખજો, ઓકે? ને હા, આપણા આપણા ફેમિલી બ્લોગમાં આ બધું જ રેસીપી, બધું જ નાટક, ઝઘડો, બધું જ મળશે આપણા ફેમિલી બ્લોગ.
ગાઈસ. પછી આ રીતના રવા દેવાનું, આ રીતના વસ્તુ મૂકી દેવાનું, કેમ કે એનાથી વરાળ એની બહાર ન જાય અને વરાળથી જે બફાશે એ જે આપણે મુઠિયા મૂક્યા છે તે.
ઓ
હવે આને આપણે પંદર કે ત્રીસ મિનિટ જેવું રવા દેવાનું છે, પછી ચેક કરીશું આપણે મુઠિયા.
જો દેશી જુગાડ ગાઈસ, કેવી રીતે એને મતલબ એને એની પર એના એની પર વજન મૂકીને કઈ દેશી જુગાડ કરવા.
બાર બાર કરતા ઘરના ખાવામાં સ્વાદ વધારે આવે છે એમ કેવાનું તારે.
મમ્મી, તું શું કઈ
બહારના કરતા ઘરનો સ્વાદ વધારે આવે છે.
ને તારા તારા શું કે તારા હાથનો
હા,
મુઠિયા
ને તારી ઓનો હજુ હવા જ નહીં આવ્યો, તારો હવા વધારે આવે છે.
તો મારી વહુને શીખાડ દે. હા, તો કામ લાગે ને ખવડાવવામાં ભલે.
જો કેવી જોઈ જો ની, કેવી જોઈ જો ની. તો ગાઈસ, આપણા ફેમિલીમાં નવું નવું જોવાનું મળશે જ તમને.
હવે બીજા થેપડા બાકી છે.
તો ચલો આપણે આગળ બી જઈએ, મમ્મીને મનાવવાની છે.
ગાય લેવાનું કીધું.
આવી જાય.
હમ
કેટલાની છે?
લાખ દોઢ લાખ ની
અરે, એટલી બધી મોંઘી કઈ લેવાતી હોય?
અલી પણ આ લઈ આલી એમાં શું છે?
એની કરતા બેંકમાં
તો આ ગાડીમાં આ ગાડીમાં શું છે તે?
એની કરતા એટલા પૈસા બેંકમાં મેકે તો તને કામ લાગે.
આની લીધે આની લીધે બધું થાય છે.
એક્સેસ છે કે મમ્મી, બીજી જરૂર શું છે?
હા, બીજી શું છે, બેંકમાં મેકે તો તને કામ લાગી જાય પૈસા તને.
તો આ ગાડી સારી છે.
નહીં હારી, અમે નહીં બેહીએ.
ના, પૈસા બગાડવાના નહીં, પૈસા તને કામ લાગે કશામાં બી. એટલી મોંઘી ગાડી લઈને શું કરવાના?
આટલી આટલી અપાવ નહીં હવે,
ના, એટલી બધી મોંઘી લઈને શું કરવાના ગાડી? તું કઈ ના ના, ગાડી તો ના ના, એટલા પૈસા બેંકમાં મેકે તો સારું નહીં.
અપાવ નહીં હવે, અપાવ અપાવ નહીં.
હે?
અપાવ અપાવ ના અપાવ.
આ કેટલી મોંઘી ગાડી છે આ તે.
નહીં અપાવ નહીં, મારું મારું ડ્રીમ છે.
ના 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 રે બા, એટલા પૈસા બેંકમાં મેકે તને આગળ વધે તો કામ લાગે.
આપડે એટલી ઇન્કમ નહીં ને, આપડી એટલી ઇન્કમ નહીં ને, એટલું બી વિચારવાનું કે આપણી પાસે ઇન્કમ હોય એટલું જ છોડવાનું.
તું સપોર્ટ કર નહીં. પણ આ ગાડીમાં શું છે પણ તે એવું
લે
ના ના, બહુ મોંઘી ગાડી છે આ તો. મેં તો ના જ પાડું નહીં મારે આ ગાડી નહીં લેવાય.
તારી લીધે બધું થાય છે.
એટલા પૈસા દર મહિને બેંકમાં મેકાય તો કેટલા કામ લાગે, તું વિચાર કર.
પણ મમ્મી તું સમજ, એ ગાડી લઈને મેં ફરવા તો કેટલું મસ્ત લાગે.
ના ના ના, આપણી પાસે આપણી પાસે નહીં.
ફરહે ને પડે તે
તું મેં તને કીધું નહીં, પૈસા બેંકમાં મેકવાના, દર મહિને એટલા બેંકમાં લાખવાના.
અભાવ નહીં આવે, અભાવ નહીં.
ના ના, મેં નહીં અપાવું ગાડી, બહુ મોંઘી ગાડી સાથે બા.
હા, તારી લીધે બધું થાય છે, તારી લીધે. હવે નહીં અપાવ,
ના, મેં ના પાડું એટલે ના જ પાડું.
ગાડી વાત જ નહીં.
અગાડી વાત જ નહીં થાય ને મારી તો. એ પાંચ હજાર નો હપ્તો આવે તો પાંચ હજાર રૂપિયા મહિને મેકાય તો કેટલા આગળ કામ લાગે.
એવી વસ્તુ લે કે એ વસ્તુ પછી આગળ આપણને છે ને કામ લાગે.
સાચી વાત છે ગઈ.
કામ લાગે, દુઃખમાં બી કામ લાગે એ પૈસા.
હા, આ વસ્તુ બી કેવું શોખ ખાતર છે, શોખ ખાતર છે.
આ ગાડી લઈને પેટ્રોલ કેટલું મોંઘું પડે, પૈસા મેકાય તો આપણને દુઃખ સુખમાં એ પૈસા આપણને કેટલા કામ લાગે ગાડી.
ગાઈસ, મારી dream bike મને મળી નહીં શકી, કારણ કે મમ્મી લોકોએ મને અપાવવા માટે ના પાડી. બહુ મોંઘી ગાડી છે, બહુ જ એટલે બહુ જ મોંઘી ગાડી છે, એટલે મને ના પાડી. આપણા કમાણીથી લેવું પડશે, આગળ જઈને આપણે કંઈ સક્સેસ થશું પછી. તો ચાલો, મારું ડ્રીમ તો હવે ખબર નહીં. એમ મમ્મી લે મમ્મી એમ તો વાત સારી કીધી છે કે તમારા પૈસા પર લેવું, એટલા માટે કીધી છે કે મારી મહેનત પર લેવું, સક્સેસ થઈને લેવું, કશું કરીને લેવું લાઈફમાં. તો એ વાત તો સાચી છે. ચાલો, નેક્સ્ટ વ્લોગમાં મળીશું ફેમિલી સાથે. મારું dream bike તો મને મળી નહીં શક્યું, તો ચાલો નેક્સ્ટ વ્લોગમાં મળીશું. બાય બાય, ને વિડીયોને સ્કીપ નહીં કરતા.